અમદાવાદના નિર્ણયનગર વિસ્તારમાં સેક્ટર 7માં આવેલ ઓમ શ્રી મા મહાગૌરી ગ્રુપ દ્વારા શ્રી ગૌરી ઉત્સવની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. છેલ્લા ઘણા વર્ષોથી ઓમ શ્રી મા મહાગૌરી ગ્રુપની મહિલાઓ દ્વારા પરંપરા મુજબ ગણેશ મહોત્સવની સાથે ખૂબ જ પ્રખ્યાત ગૌરી પૂજાની ઉજવણી કરવામાં આવી હતી. ગૌરી માતાનું આહવાન કરી તેઓનું સ્થાપન કરીને પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું.
જય ગૌરીમાં. મારું નામ તિરુપા કનક વાઘેલા. આ ગૌરીમાનું ફંક્શન અમે 10 વર્ષથી કરી રહ્યા છીએ. આ 11મું વર્ષ છે. માને અમે સાડીને શૃંગાર કરીને તૈયાર કરીએ છીએ અને આ વખતે માનો અમે મોટા પાયે ભંડારો કરી રહ્યા છીએ, જેમાં અમે નગરજનોને બધાને જાહેર આમંત્રિત કર્યું છે અને બધાને પ્રસાદ લેવા માટે ખૂબ આગ્રહથી કીધું છે કે માનો પ્રસાદ અને દર્શનનો અનેરો લાભ લે.
અમદાવાદ શહેરમાં એકમાત્ર કહી શકાય એવા ઓમ શ્રી મા મહાગૌરી ગ્રુપની મહિલાઓ દ્વારા ગૌરીમાની વર્ષો જૂની મૂર્તિ જે જવલ્લે જ જોવા મળે છે, તેવી આબેહૂબ જાણે સાક્ષાત ગૌરીમાં ઉતરી આવ્યા હોય તેવી અદ્ભુત ગૌરીમાનું મૂર્તિનું સ્થાપન પૂજન ભાદરવા સુદ છઠથી આઠમ દરમિયાન વડપૂજા કરીને વિધિવત કરવામાં આવી હતી. 2.5 દિવસની આ ઉજવણીમાં પૂજન, ગરબા અને મહાઆરતી બાદ આઠમના દિવસે વિસર્જન કરવામાં આવે છે.
જય ગૌરીમાં. અમે આ ગૌરીમાનો પ્રસંગ 10 વર્ષથી કરીએ છીએ. આ 11મું વર્ષ છે. માને અમે બેસાડ્યા. એને મા સપનામાં આવ્યા હતા આ બેનને અને જાતે અહીંયા અમારી ત્યાં આવવા માટે કીધું હતું કે મારે તમારી ત્યાં આવવું છે અને અમે માને રંગે ચંગે લઈ આવીએ છીએ અને માનું સ્થાપન કરીએ છીએ. અને માને આવ્યા પછી અમારે ખૂબ સારી રીતે પ્રગતિ થઈ છે. બધી રીતે અમે ખૂબ સુખી થયા છે. મનની દિલની શાંતિ મળી છે અમને અને માના દરેક કામ કરી કરીને અમે ખૂબ એટલે ખૂબ આગળ વધી રહ્યા છીએ.
શ્રી ગૌરી ઉત્સવની શ્રદ્ધાભેર ઉજવણીમાં માઈ ભક્તો દર્શન કરવા આવે છે અને પૂરી શ્રદ્ધાથી માનતા રાખી માનતા પૂરી કરે છે અને ગૌરી માના સુંદર અને અદ્ભુત અલૌકિક રૂપના દર્શન કરીને ધન્યતા અનુભવી પાવન થાય છે. આ 2.5 દિવસની ઉજવણીમાં માતાજીના ગરબા અને મહાઆરતીનો લાભ લઈ મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ ધન્યતા અનુભવી રહ્યા છે.
માં સર્વેની મનોકામના પૂરી કરે. જય ગૌરીમાં.